આ ફડવેલ ગામ છે અને અહીં એક પશુપાલક મિત્ર છે, જેમને ત્યાં અહીં ચાર ગાયો છે. તો શું નામ છે બેન તમારું?
વર્ષાબેન દીપક.
તમારું નામ?
દીપકભાઈ બાબુ.
શું ગાયને શું પ્રોબ્લેમ હતો?
પ્રોબ્લેમ થાય દિલવાળું.
આ જે ગાય છે એને દિલ નીકળતું, મતલબ ગર્ભાશયનો બહાર ભાગ બહાર નીકળે.
બહાર નીકળે.
હવે એમણે Netsurf કંપનીનું આ પેટવેટ જે છે એ વાપર્યું અને એનાથી આજે આ ગાયને દિલ નીકળવાનું બંધ થઈ ગયું, બરાબર ને?
બરાબર.
હા, અને ત્યાર પછી આ બીજી ગાયોને પણ ખવડાવવાનું ચાલુ કર્યું, તો એમાં શું ફાયદો થયો?
એમાં રહેતી નહીં હતી.
અચ્છા.
તો
ગર્ભ રહેતો નહીં હતો, વારંવાર બીજદાન કરાવવું પડે.
બીજદાન કરાવવું પડતું.
તે બીજદાન આજે સક્સેસ થઈ ગયું.
થઈ ગયું.
આવું સુંદર રિઝલ્ટ મળ્યું છે. તો તમે પણ પશુપાલક મિત્રો, આ જે Netsurf કંપનીની પ્રોડક્ટ છે પેટવેટ, આનો તમે ઉપયોગ કરો અને તમે પણ આવું સારું પરિણામ મેળવો.